જોરથી જય બોલાઈએ. બોલાઈશું? બોલો ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી
જય.
આજે મધ્ય ગુજરાતની આ જનાક્રોશ યાત્રાના શુભારંભ પ્રસંગે આ મંચ પર બિરાજમાન વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, આપણા સૌના મુરબ્બી, ભારત સરકારના પૂર્વ મંત્રી, પૂર્વ પ્રદેશ પ્રમુખ આદરણીય ભરતસિંહભાઈ, આપણા સૌના મુરબ્બી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ આદરણીય જગદીશભાઈ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સચિવ, મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય રામકિશન ઓઝાજી, આખા ગુજરાતનો અવાજ એવા સાંસદ આદરણીય બેન ગેનીબેન ઠાકોર, યુવાનોના લોકલાડીલા લડાયક અમારા સાથી ધારાસભ્ય માન્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, આપણા વરિષ્ઠ આગેવાનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય કાળુસિંહભાઈ, કાર્યકારી પ્રમુખ માન્ય મહેન્દ્રસિંહભાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્ય માન્ય ગુલાબસિંહભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી માન્ય બિમલભાઈ, અહીં મંચ પર બિરાજમાન મહીસાગરના પ્રમુખભાઈ હર્ષદભાઈ પટેલ, તમામ મંચસ્થ આગેવાનો અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, ખૂબ મોડું થયું છે પણ મારે તમને એક જ પ્રશ્ન પૂછવો છે. આપણામાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે? હાથ ઊંચો કરજો. બહેનો નથી ભરતા. આપણે સવારે ઉઠીએ ત્યારથી રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી બજારમાં ખરીદી કરવા જઈએ છે કે નહીં? ચા લેવા જઈએ, સાબુ લેવા જઈએ, આ શર્ટ લેવા જઈએ, સાડી લેવા જઈએ, મોબાઈલ લેવા જઈએ, ટીવી લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો એની ઉપર જીએસટી લાગે છે કે નથી લાગતો? હવે કહો તો કેટલા લોકો ટેક્સ ભરે છે? આપણની આ જાગૃતિ નથી, એનો લાભ આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ ગાંધીનગરની સરકારની તિજોરી ભરાય છે. આપણા પૈસાથી ગામના તલાટીથી લઈ રાજ્યના મુખ્યમંત્રી સુધીનો પગાર થાય છે.
આપણા તઈનો ટીડીઓ હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, કલેક્ટર હોય કે સચિવ હોય કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, એ બધા જ લોકોને દર મહિને જે પગાર મળે છે એ તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી પગાર મળે છે. આપણા ગામમાં રોડ બને છે, પાણીનો બોર બને છે, ગટર બને છે, કોઈ મોટો પુલ બને છે, કોઈ મોટું યોજના બને છે. આ તમામ જે ખર્ચો થાય છે, એ જે બજેટ બને એ તમારા મારા ટેક્સના પૈસાથી આ રાજ્ય સરકારનું બજેટ બને છે. આપણા પૈસાથી વિકાસના કામો થતા હોય, આપણા પૈસાથી પગાર લેતા હોય, આપણા મતથી સત્તા પર બેઠા હોય, અને એ ગુજરાત અને દેશની જનતા જ્યારે આ ગુજરાતના લોકોનો અવાજ ના સાંભળે, એની ફરિયાદો છે, એની સમસ્યાઓ છે, એની પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને જ્યારે સાંભળતા નથી, ત્યારે ગુજરાતના લોકોના અવાજને સાંભળવા માટે, એના અવાજને બુલંદ અવાજે રજૂ કરવા માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. આજે ગુજરાતમાં કોઈ ચૂંટણીઓ પણ નથી, કોઈ મત પણ નથી લેવાના, કોઈ સરકાર પણ બદલાવાની નથી, પણ એક જવાબદાર વિપક્ષ તરીકે જ્યારે જનતા સાથે અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, ભેદભાવ થતો હોય, એનું શોષણ થતું હોય, ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ થતો હોય, તો એ ગુજરાતના લોકોનો અવાજ બનવાની જવાબદારી કોંગ્રેસ પક્ષની છે. અને જવાબદારીનું નિર્વાહ કરવા માટે આજે તમારી વચ્ચે આ યાત્રા લઈને આવ્યા છે. અહીંયા યાદ કરાયું કે 21મી નવેમ્બરે એક મહિના પહેલા ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને ઉત્તર ગુજરાતથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી હતી. યાત્રાનો પહેલો જ દિવસ હતો, બહેનો મોટી સંખ્યામાં ભેગા થઈને આવ્યા કે અમારા વિસ્તારમાં પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની રેલમછેલ છે. અમે રજૂઆત કરવા જઈએ છે તો પોલીસ અમારી વાત સાંભળતી નથી. અમે કાગળ લખી લખીને થાક્યા, છેક મુખ્યમંત્રી ને ગૃહમંત્રી સુધી રજૂઆત કરી, પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. અને એ યાત્રામાંથી અવાજ ઉઠ્યો અને તમે જોયું હશે કે હપ્તા લેવા વાળા ગાંધીનગરમાં જે બેઠા છે એમની ખુરશી પણ હાલવા લાગી કે આ જન આક્રોશ યાત્રા જેમ જેમ આગળ વધશે, આખા ગુજરાતની બહેનો અવાજ ઉઠાવશે, આખા ગુજરાતના ગામે ગામ, ગલીએ ગલીએથી જે દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે, બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે, એ અવાજ ઊભો થશે તો આપણી સરકારને ઘર ભેગી થતા વાર નહીં લાગે. એ ડર આ યાત્રાથી ઊભો થયો છે. એ જાગૃતિ આ યાત્રાથી ઊભી થઈ. એ પહેલા સૌરાષ્ટ્રમાં જ્યારે કિસાન આક્રોશ યાત્રા કાઢી કે આખા ગુજરાતમાં ખેડૂતો પહેલેથી જ આર્થિક રીતે પાયમાલ હતા, કમોસમી વરસાદ થયો, ખેડૂતોનો ઊભો પાક બરબાદ થયો. આપણા વિસ્તારમાં થયો તો કે નહીં? નુકસાન થયું તો કે નહીં? આખા ગુજરાતમાં ખેડૂતોને મોટું નુકસાન થયું. છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી. જ્યારે કોંગ્રેસે યાત્રા લઈ અને ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો કે એનું જેટલું વાવેતર છે, જેટલી નુકસાની છે, એટલું એને વળતર મળવું જોઈએ, એના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ. એ અવાજ જ્યારે કોંગ્રેસે ઉઠાયો ત્યારે આ સરકારે મજબૂર થઈ અને પેકેજ જાહેર કર્યું. ઢોલ વગાડીને જાહેરાત કરી કે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપીએ છે. ખેડૂતોએ ગણતરી કરી કે એક એક વીઘે 50,000 રૂપિયાની નુકસાની થઈ છે, પેકેજમાં મળશે કેટલા? તો એક વીઘે 50,000ની નુકસાની સામે આજે પેકેજ રૂપી પડીકું જાહેર કર્યું છે, એમાં ફક્ત 3500 રૂપિયા મળવાના. એક વીઘે 3500 રૂપિયા મળે તો ગણતરી કરો કે બે ઠેલી ડીએપી પણ આવે ખરું? તો ખાતર ક્યાં ગયું, બિયારણ ક્યાં ગયું, પાણી ક્યાં ગયું, બિલ ક્યાં ગયું, મહેનત ક્યાં ગઈ? પણ આ સરકાર એની વાત સાંભળતા નથી. અને યાત્રા જેમ જેમ આગળ નીકળે છે, ગામે ગામથી ખેડૂતોનો એક જ અવાજ છે કે જેમ કોંગ્રેસની સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, એ જ રીતે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. અને એ ખેડૂતોનો અવાજ લઈને આ યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. ગુજરાતમાં લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે એમનું શોષણ થાય છે. મોટી મોટી કંપનીઓ ખુલે છે, સરકાર એને કરોડો રૂપિયાનો ફાયદો અપાવે છે, પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. એ ગુજરાતના યુવાનોનો જે આક્રોશ હતો કે આ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરો, સરકારમાં જેટલી જગ્યાઓ ખાલી છે એના પર તાત્કાલિક કાયમી ભરતી કરો, એ ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે આ યાત્રા લઈને આવ્યા છે. આ વિસ્તારમાં પણ આપણે વર્ષોથી સિંચાઈની સમસ્યા છે.
કેટલાય ગામમાં પીવાના પાણીના પ્રશ્નો છે. આપણા યુવાનો, દીકરા દીકરીઓને નોકરીઓ નથી મળતી. આ અમૂલ ડેરીમાં નોકરી લેવા જાય તો 15 લાખથી લઈને 25 લાખ રૂપિયાનો ભાવ બોલાય છે. કેટલા? હવે નવા બોર્ડમાં 35 લાખ કે છે, પણ એક પણ નોકરી પૈસા આપ્યા વગર મળતી નથી. અહીંયા સ્થાનિક યુવાનોને રોજગાર જોઈએ છે, એ મળતો નથી. જ્યારે કોંગ્રેસની સરકારે ગામડા ના તૂટે, શહેરો તરફ લોકોનું સ્થળાંતર ના થાય, ગામમાં જ રોજગારી ગરીબોને મળે એટલા માટે મનરેગાનો કાયદો લાયા. 100 દિવસ રોજગારી આપવાની, ગામમાં કામ મળે. પણ આ મજૂરો માટેના કાયદો યોજનામાંથી પણ આ ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરીને તિજોરીઓ ભરી. તમે જોયું હશે, અહીં બાજુના જ ભાજપના મંત્રી બચુભાઈ ખાબડ, હજુ તો થોડી જ તપાસ થઈ છે, તેમ છતાં 100 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર કર્યાનું સાબિત થઈ ચૂક્યો છે. આ યાત્રા આગળ વધશે. હું તમને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, એ મનરેગાનો ભ્રષ્ટાચાર હોય, નલ સે જલનો ભ્રષ્ટાચાર હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર, કલેક્ટર, કોઈ પણ કચેરીનો ભ્રષ્ટાચાર હોય, એની વિગતો આપજો. આ યાત્રા દ્વારા એને ખુલ્લા પાડીશું અને આવનારા સમયમાં બધા જ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવા માટેના સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. અહીં બહેનો બેઠી છે, મોંઘવારીનો માર સહન કરી રહી છે, ઘર ચલાવવાનું મુશ્કેલ છે, આપણા ભવિષ્યની ચિંતા છે, સરકારમાં કોઈ સાંભળતું નથી, ગુંડાઓ, બુટલેગરો બેફામ બન્યા છે, રસ્તા પર ઉતરી અને ખુલ્લામાં હથિયારો સાથે લોકોની હત્યા કરે છે. આજે જેમ કીધું એમ અમદાવાદમાં પોલીસ જ જાતે મહિલા પર લાફા મારે છે. આવું ચારે બાજુ અરાજકતાનું વાતાવરણ છે. તમામ સત્તા સંપત્તિનું કેન્દ્રીકરણ થયું છે. આપણને જે ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા હતા, નવી શરતની જમીન કરી આપી હતી, 8 કિલોમીટરનો કાયદો કરી આપ્યો હતો, પેઢીઓ સુધી જમીનો સચવાઈ. આજે બધી જ જમીનો વેચાઈ રહી છે. વેચાય છે કે નહીં? નવી ખરીદવાની કોઈની તાકાત રહી છે ખરી? આવનારી પેઢીનું શું થશે એની ચિંતા આજે એક એક પરિવારને છે. અહીં ઘણા બધા વડીલો બેઠા છે.
એમણે કોંગ્રેસની સરકાર જોઈ છે. કોંગ્રેસની સરકાર હતી, કોઈ પોલીસ વાળો પણ નામ નતો દેતો. કોઈ મામલતદારમાં જાઓ, ટીડીઓ જોડે જાઓ, કોઈ પૈસા માગવાની હિંમત કરતું નતું. 7 બારની નકલ જોઈએ, આવકનો જાતિનો દાખલો જોઈએ તો ગામમાં તલાટી દાખલો આપતો હતો. વારસાઈની એન્ટ્રી કરાવવા જઈએ તો બાપ દાદાની જમીનમાં એક પણ રૂપિયો ખર્ચ્યા વગર વારસાઈ થતી હતી. આજે પોલીસ વાળો પણ સાંભળતો નથી. મામલતદાર, ટીડીઓ, ગ્રામ પંચાયત, કલેક્ટર, ગમે ત્યાં જાઓ, બધી જ જગ્યાએ પૈસા આપ્યા વગર કામ થતું નથી. ત્યારે સમાજના બધા જ લોકો જાગૃત થયા છે, સંગઠિત થવાનું છે. આ યાત્રાના માધ્યમથી તમારા અવાજને કોઈ પણ જાતના ડર વગર, ભય વગર બુલંદ અવાજે રજૂ કરવાનો છે. અને દુનિયામાં મોટા લોકોએ કીધું છે કે ખોટું કરવા વાળા જેટલા જવાબદાર છે એના કરતા મૂંગા મોઢે સહન કરવા વાળા એનાથી મોટા જવાબદાર છે. આ ગુજરાતની જનતા મૂંગા મોઢે સહન કરે છે. આ ગુજરાતની જનતાને આ નવા અંગ્રેજોની નીતિએ, શાસને ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે. પણ હું તમને વિશ્વાસ અપાવું છું કે આ કોંગ્રેસનું નેતૃત્વ, આ કોંગ્રેસના કાર્યકરો જે યાત્રા લઈને ગામે ગામ નીકળ્યા છે, લોકોનો ભય પણ દૂર કરીશું, લોકોનો ડર પણ દૂર કરીશું, લોકોને બોલતા પણ કરીશું અને લોકોનો જે સંકલ્પ છે કે રસ્તા પર ઉતરવું છે, એ લડાઈનું નેતૃત્વ પણ કોંગ્રેસનો કાર્યકર્તા કરશે. અને આ ગુજરાતના લોકોની જ અપેક્ષા છે કે 2027માં ગુજરાતમાં પરિવર્તન લાવવું છે, સામાન્ય લોકોની સરકાર લાવી છે, સામાન્ય લોકો માટે ગાંધીનગરના દરવાજા ખુલ્લા હોય, કોઈ પણ કચેરીમાં અધિકારીઓનું રાજ ના હોય, જનતાનો અવાજ સંભળાય એવું શાસન લાવવા માટેનો જે સંકલ્પ છે ગુજરાતના લોકોનો, આ યાત્રાના માધ્યમથી એ પરિવર્તનનો શંખનાદ ફૂંકાય એવી વિનંતી કરવા માટે તમારી વચ્ચે આવ્યા છે. આપ સૌ હજારોની સંખ્યામાં આવ્યા છો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ નેતૃત્વનો આભાર માનું છું. અને આવો સૌ સાથે મળી અને આ ભાથીજી મહારાજની આ શૌર્યવંતી ધરા પરથી આ મધ્ય ગુજરાતમાં આજે શરૂઆત કરીએ, ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીએ, ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરીએ, દારૂ ને ડ્રગ્સની જે બદીમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે એ દારૂ ને ડ્રગ્સનો ખાત્મો કરીએ, યુવાનોને કાયમી રોજગાર અપાવીએ અને ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરીએ, એ સંકલ્પ સાથે અહીંયાથી છૂટા પડીએ. એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ આયોજક મિત્રોને અભિનંદન આપું છું, પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું. બધાને મારા જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
અને હવે ગળતેશ્વર તાલુકા આપ પાર્ટીના પૂર્વ સંગઠન પ્રમુખ.
એક જ મિનિટ, આ એક નારો થઈ જાય. બધા ખેડૂતોની માગણી છે કે ખેડૂતોના દેવા માફ કરો, નહીં તો ભાજપ. હું બોલું ખેડૂતોના દેવા માફ કરો તો તમે કહેજો કે નહીં તો ભાજપ. ખેડૂતોના દેવા માફ કરો,
નહીં તો ભાજપ સાફ કરો.
ખેડૂતોના દેવા માફ કરો,
નહીં તો ભાજપ સાફ કરો. ધન્યવાદ.
મહાત્મા ગાંધીનું એ કેમ કહું છું, એ જમાનાના 30 કરોડ લોકો ધર્મ, જાતિ, ભાષા, પ્રાંત, રિવાજો, અંધશ્રદ્ધા અનેક વસ્તુ હોવા છતાં એ 30 કરોડ લોકોને એમણે એક કર્યા. એ વખતે ઝઘડા બહુ ચાલતા. અંગ્રેજોએ લડાવવા માટે વોટ માટે દલિત ભાઈઓ માટે બીજી વ્યવસ્થા, મુસ્લિમ ભાઈઓ માટે બીજી વ્યવસ્થા, બીજા અનેક કારણો ઊભા કર્યા. પણ મહાત્મા ગાંધીનું નેતૃત્વ અને એમના સાથીઓ એ બધાએ સાથે મળી અને આ દેશના લોકોને એક કર્યા. ન ખડક બીના ઢાલ, કંઈ લેવું ના પડ્યું. આના દેશોએ આ અંગ્રેજોએ 15મી ઓગસ્ટે દેશમાં હાથ જોડીને ચાલ્યા જવું પડ્યું. આ અંગ્રેજો, આ નવા અંગ્રેજો પેલા અંગ્રેજો કરતાં વધારે હોશિયાર છે. આપણે કાઢી ના શકીએ અમને ભેગા થઈએ તો. પણ આપણને આપણી મહત્વાકાંક્ષાઓ આઝાદી પહેલાં કંઈ નહોતા માગતા અને આઝાદી મળી, બધું મળ્યું, અધિકારો મળ્યા, બંધારણ મળ્યું, એટલે સ્વયંના અધિકાર માટે આપણા સમાજ, આપણા લોકો, આપણું ગામ, આપણો બધા લોકોના અધિકારને પડતા મૂકી આપણે એ અધિકારો માટેની લડાઈ આપણે અંદર અંદર કરવા માંડ્યા. અને એટલા માટે વિચારધારા ચોખ્ખી ને ચાટ છે, એમાં કોઈ ફરક નથી. અને આપણે નહીં કરીએ તો પણ લખી રાખજો કે આ હિટલરશાહી પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને કોંગ્રેસની વિચારધારા હરાવવાની, હરાવવાની, હરાવવાની છે. ભૂતકાળના દાખલા જોઈ લો, હિટલરના, જર્મનીના, સદ્દામના, ઈદી અમીનના, કોઈ ટક્યા નથી. કદાચ થોડા વર્ષો ચાલી જાય, 13 વર્ષ, 14 વર્ષ, 15 વર્ષ. પણ આપણે આટલી બધી રાહ જોઈ, હજુ રાહ જોઈ છે. એટલા માટે પ્રચાર પ્રસાર તો એક જણાવવાનું માધ્યમ છે. કદાચ તમે ના જાણતા હો તો સમજાવવામાં, તમારામાં કોને ખબર નથી કે જીએસટી 127 લાખ કરોડ, કેટલો બોલો જો, કેટલો, કેટલા મીંડા આવે? 127 લાખ કરોડ એનો વહીવટ કરે અને એ પૈસા કઈ તરફ જાય?
લાંબા ગાળે અદાણી અંબાણી તરફ જાય અને તેમ છતાંય વર્લ્ડ બેંકમાંથી લોન લીધા કરે. આવક આટલી મોટી અને આ બધું ખોટું આપણે જોતા રહીએ, પણ આપણને થાય કે શું કરીએ? તો મનોવિજ્ઞાન એમ કહે છે કે આપણે એકલા હોઈએ તો બીક લાગે, સ્વાભાવિક છે. આટલા ભેગા થયા અને હમણાં જોરથી બોલાવીએ તો મહાત્મા ગાંધી જિંદાબાદ, રાહુલ ગાંધી જિંદાબાદ, ઇન્દિરા ગાંધી જિંદાબાદ, આ બધું આપણે બોલીએ. પણ હમણાં નડિયાદના શહેરમાં થઈને નીકળીએ અને આપણને કોઈ ક્યાંક બોલો તો કે જવા દો, પછી આપણે ભેગા થઈએ ત્યારે બોલીશું. આપણે મનથી હારી ગયેલા છે. અંદર અંદર ઝઘડવાનું હોય તો વેર, ઝેર, ઈર્ષા, કુસંપ, રાગ, દ્વેષ દ્વારા આપણે આપણી શક્તિઓને વેડફી નાખીએ છીએ અને એ શક્તિ આપણા બાળકો અને નવી પેઢીના ભવિષ્ય માટેની છે અને એના માટે કંઈ લાંબુ કરવાની જરૂર નથી. આ ચોર છે એ તો બધા જાણે છે, એમના પાપ બધા જાણે છે, શું કરે છે એ જાણે છે. અને આ પત્રકાર મિત્રો તો શું કરે બિચારા, એમને તો ઉપરથી આદેશ છે કે તમારે આ લેવાનું, આટલું કાપવાનું. મારી સ્પીચમાંથી નરેન્દ્ર મોદીના વખાણ ચાલુ રાખ્યા, પણ પછી મેં કહ્યું એ તો બતાવ્યું જ નહીં. રાહુલ ગાંધીમાં પણ આપણે એમને ઓળખીએ છીએ અને પેલા લોકોને ઓળખીએ છીએ. તો આપણે જાગવું છે કે નથી જાગવું? મારી આપને કોઈ લાંબી વાત નથી. આપણે આપણા વિસ્તાર, આપણું ગામ, આપણા લોકો, પહેલી નાનકડી શરૂઆત લોકલ બોડીની ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, એમાં તમે ભાજપના સુપડા સાફ કરો તો 2027માં ગાંધીનગરમાંથી ભાજપ જાય કે ના જાય? 2015માં તમારા આશીર્વાદથી, ગુજરાતની પ્રજાના આશીર્વાદથી, કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓની મહેનતથી 23 જિલ્લા પંચાયતો, પૈસાનો ખર્ચ ઓછો. પેલા બેન હતા મુખ્યમંત્રી, ખૂબ મોટો ખર્ચ કરેલો અને તોય આપણે જબરજસ્ત જંગી બહુમતી મળી. વિધાનસભામાં થોડું કાચું પડ્યું, એમાં બીજાનો વાંક જવા દઈએ, કદાચ અમારામાં કોઈ બીજામાં ખામી હશે, પણ એ વાંકને ખામીમાંથી મુક્ત થઈ અને આ વખતની 2026ની લોકલ બોડીની ચૂંટણીમાં અહીં બેઠેલા અમે, સામે બેઠેલા તમે અને ગુજરાતના ખૂણે ખૂણે જે લોકો છે એમાં એકતાનો એક સંદેશ અને એમાં એ વાત કે આ લોકોને કાઢો, તો મને લાગે છે કે આટલી અનેક મિટિંગો કરવાને બદલે આપણે નવું વિચારવાનું છે, પ્રોએક્ટિવ, કે કોંગ્રેસની સરકાર, કોંગ્રેસની પંચાયત, કોંગ્રેસનું કોર્પોરેશન, એમણે તો વધારી દીધું. ગોકુળિયા ગામની વાત લઈને કેશુભાઈ પટેલના ટાઈમમાં આવેલા લોકો એમ કહેતા હતા કે અમારે ગામડા ગોકુળિયા કરવા છે. એ ગોકુળિયા ગામ તોડવા માંડ્યા અને સ્માર્ટ સિટી અને વધારી દીધા 9 કોર્પોરેશન અને કોર્પોરેટ અને શું કહે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારીએ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સાચો અર્થ એ કે લોકોની સુવિધામાં સુધારો, એમને લાભ મળે એ માટે. આ તો એક નવા સ્ટ્રક્ચરો કે જેમાંથી 30થી 40%નું કમિશન એમને મળે એટલા માટેનું કામ એ લોકો કરી રહ્યા છે. અમારે પણ સમજવાનું છે, શીખવાનું છે અને જોડવાનું કામ કરવાનું છે, સિમેન્ટિંગનું કામ કરવાનું છે એકબીજાની સાથે. તો આ કોઈ અઘરો દાખલો છે જ નહીં. હમણાં લડાવા હોય તો ચૂંટણીઓમાં સરપંચમાં 5 જણા ઊભા થઈ જાય કે ના થઈ જાય? પણ આપણા જ બધા સમજુ કોંગ્રેસની વિચારધારાવાળા લોકો બિનહરીફ સરપંચ નીમે તો ગામનું સારું થાય કે ના થાય? તો પેલા ભાજપવાળા આપણાવાળાને નાનું મોટું સમજાય અને એમનો સરપંચ બનાવી દે અને નવા કાયદાઓ એવા ઘડે કે જેથી કરી આપણને છેતરવાનું, શોષણનું કરી શકે. એમાં આપણે આપણી જાગૃતિ લાવવાની છે. સમય ઘણો થયો છે, વાતો અનેક કરવાની છે. ખોટા છે ખોટા જ છે, જવાના છે જવાના છે, પણ આપણે હયાત હોઈએ અને એ જાય તો આ જીવન લેખે લાગે, એ સિવાય બીજું કંઈ હોઈ ના શકે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત.
તો ગુજરાતને શું મળ્યું, દેશને શું મળ્યું એ વિચારવાનો સમય આવી ગયો છે. એ અમે વિનંતી કરવા માટે આવ્યા છે. અમારી સૌરાષ્ટ્રની કિસાન આક્રોશ યાત્રા હોય, ઉત્તર ગુજરાતની જન આક્રોશ યાત્રા હોય કે આજથી શરૂ થતી મધ્ય ગુજરાતની જન આક્રોશ યાત્રા હોય, સમગ્ર જગ્યાએ ખેડૂતોની એક જ માગણી હતી કે અમારું સંપૂર્ણ દેવુંને ધિરાણ માફ નહીં કરો ત્યાં સુધી અમે બેઠા થઈ શકીએ એમ નથી. એવી વિનંતી અમને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ મળી. ત્યારે મારે તમને યાદ કરાવવું છે કે 2008માં દિલ્હીમાં શ્રીમતી સોનિયા ગાંધીની આગેવાનીમાં મનમોહનસિંહ સાહેબની યુપીએ સરકાર હતી. એ વખતે સરકારે નિર્ણય લીધો કે અમારે ખેડૂતોના 10 વર્ષના દેવા નાબૂદ કરીને ખેડૂતને પાછો બેઠો કરવો છે ને એના માટે 60,000 કરોડ રૂપિયાની રકમ પણ નક્કી કરી અને છેલ્લા 10 વર્ષના ખેડૂતના આંકડા મંગાવ્યા. તો જે આંકડા 10 વર્ષના આવ્યા મુદત વીતી બાકીદાર ખેડૂતના, તો એ આંકડો પહોંચી ગયો 71,000 કરોડ. એટલે સરકારે પછી મંત્રણા કરી નાણાં વિભાગના અધિકારીઓ જોડે. હવે અધિકારીઓ તો પૈસા બચાવવામાં જ માને, એટલે એમણે એમ કીધું કે 10 વર્ષની જગ્યાએ 8 વર્ષના દેવા નાબૂદ કરો તો 60,000માં પૂરું થઈ જાય. પણ એ વખતે શ્રીમતી સોનિયા ગાંધીને મનમોહનસિંહ સાહેબે નિર્ણય લીધો કે ભાઈ આ કંઈ ભાવતાલની વાત નથી, ઓછા વત્તાની વાત નથી, ખેડૂતને બેઠો કરવાની વાત છે. 11,000 કરોડ સરકારના જતા હોય તો ભલે જાય, પણ 10 વર્ષનું દેવું નાબૂદ કરીશું અને એ દેવું નાબૂદ કરેલું એનો ફાયદો તમને બધાને પણ મળેલો. એ પછી મધ્ય ગુજરાતના ખેડૂત હોય, ઉત્તર ગુજરાતના હોય, દક્ષિણ ગુજરાતના હોય કે સૌરાષ્ટ્રના હોય, આ કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસ ધારે તો કરી શકે, કોઈ પણ સરકાર ધારે તો કરી શકે, પણ સરકારની ઈચ્છા શક્તિ હોવી જોઈએ. પણ આ સરકારની એવી કોઈ ઈચ્છા શક્તિ નથી કે આ ખેડૂતને ફરી બેઠો થાય. એ વાત તમારા સુધી પહોંચાડવા માટે અમે જન આક્રોશ યાત્રા લઈને આવ્યા છે. અહીંયા ઘણી બધી બહેનો બેઠી છે. હમણાં જ બિહારની ચૂંટણી ગઈ. બિહારની ચૂંટણીમાં 75 લાખ જેટલા બહેનોના વોટ હતા, 7.5 કરોડ. તો એના વોટ લેવા માટે ભારતીય જનતા પાર્ટીએ દરેક બહેનોના ખાતામાં 10,000 રૂપિયા નાખી દીધા. કેટલા? 10,000 દરેક બહેનોના ખાતામાં નાખી દીધા. એટલે બહેનો બી હરખ પદુડી થઈને મત આપ્યા અને બહુમતીથી જીતાડી દીધા. પણ તમે લોકોએ મત તો આલો જ છો ને, તમને કેમ નથી હાલતા દસકો? દસકોય કોઈ દી આલ્યો જ ખરો? એટલે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે હમણાં છે ને નગરપાલિકાની ચૂંટણી આવવાની છે, તાલુકાની આવવાની છે, જિલ્લાની આવવાની છે અને મહાનગરપાલિકા નવી બની એની ચૂંટણી આવવાની છે. તો ભાજપવાળા આવે તો એને બહેનો એમ કહેજો કે પહેલાં આપણે હિસાબ પહેલાં પૂરો કરીએ, પછી મતની વાત કરીએ. એટલે 10,000 તું ગૂગલ પે કર, 10,000 પેટીએમ કર, કામ મારા ખાતામાં નાખ કે હાથમાં રોકડા આપ, એ પછી તું મતની વાત કરજે, એવું ભાજપને કહેજો તમે. બોલો, કહેશો ને? આ વાત કહેજો તમે. ભાજપવાળા આવે એ કામ તમારે કરવું પડશે, કારણ કે મોંઘવારીમાં પીસાઈએ આપણે, ઘર ચલાવવાનું આપણે, ને આ લોકો આવી રીતે છેતરવાનો ધંધો કરતા હોય એ હવે ચલાવી લેવાનું નથી. એટલે તમે બધા.